બહુ બધા સમય પછી મને બહાર નીકળવા મળ્યું છે. રોડ ઉપર નીકળું છું. બે હું સાયકલિંગની પ્રેક્ટિસમાં નીકળું જ્યારે રોડ આ રોડ ઉપર જ આવું છું. તો રોડ ચેક કર્યો, રોડ તો બરોબર છે, થોડોક જ ચેક કર્યો છે, બહુ ઝાઝો સુધી દૂર નથી ગયો. અને બસ અહીંયા હું પહેલાંની જેમ કસરત કરવાની ટ્રાય કરી. કસરત તો શું, પહેલાં અહીંયા હું સાયકલિંગ કરતો, અહીંયા આવી મારા ઘરથી આ જગ્યા કંઈક બારથી પંદર કિલોમીટર દૂર જે થાય છે. ઘરથી અહીંયા આવું, અહીંયા સ્ટ્રેચિંગ કરું, વોર્મઅપ કરું અને પછી સાયકલિંગ સ્ટાર્ટ કરું. તો એ અત્યારે કરું છું, ટ્રાય કરું છું ધીમે ધીમે. પગ મારા રિલીફ આપે છે. અને સાયકલિંગ પૂરી કરીને જ્યારે આવું, એંસી કિલોમીટર હકાવું કે સો કિલોમીટર હકાવું, જેટલું કે પછી સાવ માઇનોર પચાસ કિલોમીટર હકાવું, ગમે એટલી હકાવું, હકાવી અને અહીંયા આવું, અહીંયા કસરત કરી, સ્ટ્રેચિંગ કરી, પછી હું જાઉં. પછી હાવ ધીમે ધીમે ઇઝીલી પંદર કિલોમીટર પછી ઘરે જાઉં. એટલે માનો કે મારું સાવ નોર્મલ એવું સાયકલિંગ કરવાનું હોય ને, તો પણ પંદર કિલોમીટર ઘરથી અહીંયા સુધી આવવાના અને અહીંયાથી ઘર સુધી જવાના પંદર કિલોમીટર, એટલે ત્રીસ કિલોમીટર તો માઇનસ જ કરી નાખવાના. એ મારા સાયકલિંગમાં નથી ગણાતા, એ બહારના ત્રીસ કિલોમીટર થયા. સાચું સાયકલિંગ અહીંથી સ્ટાર્ટ થાય અને અહીંયા સ્ટોપ થાય. કસરત બસરત કરી, મજા કરું. પણ અહીંયા પહેલાં આવતો ત્યારે આ હું જ્યારે પહેલાં આવતો ત્યારે આ પાછળની સાઈડ જે ધુમાડો નીકળે છે એ આટલા આટલી મોર્નિંગમાં ના નીકળતો, એ નીકળતો પણ દિવસે હોય. અત્યારે બહુ વહેલી સવારે ના હોય ક્યારેય. આની પહેલાં હું જ્યારે પણ આવતો ત્યારે આટલી બધી મોર્નિંગમાં તો ધુમાડો ના જ નીકળતો, કારખાનું ત્યારે ચાલુ ના હોય. ચાલુ થતું લગભગ દસ અગિયાર વાગ્યાની આજુબાજુ ધુમાડો નીકળવાનું શરૂ થતું ત્યાંથી પહેલાં તો. હવે તો વહેલી મોર્નિંગમાં શરૂ થઈ જાય છે. ઠીક, આપણે કંઈ કરી તો શકશું નહીં, જોઈએ બેકગ્રાઉન્ડમાં લઈએ ધુમાડો.